હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે એક સરસ મજાનું એવી રેસીપી બનાવવાની છે જે ન ભાવતું હોય એ શાક આજે બધાને ભાવતું કરી દેશું આપણે. એવું આપણે સરસ મજાનું કૂણા કૂણા તુરિયાનું ભરેલું ગ્રેવીવાળું શાક, જેનો ટેસ્ટ તમે આજ પહેલાં આટલો ટેસ્ટી કોઈ દિવસ નહીં કર્યો હોય. તો એ આપણે આજે જોશું કે આપણે કેવી રીતે ઘર પર આ આ સરસ મજાની રેસીપીને બનાવીને એન્જોય કરી શકીએ છીએ. એના માટે મેં અહીંયા એક મોટું તુરિયું લીધું છે, જે વજનમાં સાડી ત્રણસોથી ચારસો ગ્રામ જેટલું થાય છે. તો આ રીતે તુરિયાની છાલ ઉતારી દીધી છે અને ત્યાર પછી આપણે એના ટુકડા કરવાના છે. તો આ રીતે મેં આપણે એક બહુ કૂણા હોવાથી આપણે ધીરે રહીને સાવધાનીથી એના ટુકડા કરવાના છે અને આ રીતે તુરિયાના ટુકડા આપણે કરી લીધા છે. આ રીતે મેં એક તુરિયું લીધું છે, જેના પાંચથી છ જેટલા ટુકડા થશે, તમે જોઈ શકો છો. હવે આપણે બહુ જ ધીમે ધીમે શાંતિથી આપણે એમાં આ રીતે એ થોડો અમથો સ્લાઇડ ચીરો મૂકવાનો છે, જેથી એક ધ્યાન રાખવાનું છે કે આપણા તુરીયા તૂટી ન જાય. એ માટે ધીરે રહીને થોડી રીતે આપણે છરીથી આ રીતે એ રીતે કરવાનું છે. ત્યાર પછી આપણે સૌથી પહેલાં આપણે મસાલો બનાવી લઈશું. મેં અહીંયા ચણાનો લોટ લીધો છે અને ત્યાર પછી બે ચમચી ચણાનો લોટ એડ કર્યો છે અને જે બેઝિક મસાલા હોય છે કોરા ધાણા જીરું, કાશ્મીરી લાલ મરચું, હળદર પાવડર, મીઠું એ બધું આમાં એડ કર્યું છે. અને આપણે આ મસાલાને હવે અને થોડીક અમથી તાજી કોથમીર લીધી છે. અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે મસાલો બનાવી શકો છો. અગર તમને સિંગદાણાની ગ્રેવી પસંદ હોય તો તમે એ પણ મસાલો કરી શકો છો શેકેલી સિંગનો. થોડું તેલ એડ કર્યું છે અને ત્યાર પછી આ મસાલાને આપણે મિક્સ કરી દેવાનો છે. હવે આપણે શું કરવાનું છે, જે આ તુરીયા છે આપણે જે આ રીતે ચીરો કરેલો હતો એમાં આપણે આ મસાલાને ફિલ કરવાનો છે. તમે જોઈ શકો છો કે આપણા તુરીયા એકદમ કૂણા હોવાથી સરસ રીતે આપણે એમાં આ રીતે મસાલો આ રીતે ભરી દઈએ છીએ અને બધા જ તુરિયામાં આ રીતે આપણે મસાલો એકદમ છલોછલ આ રીતે ભરી દેવાનો છે. અને ચમચીએથી થોડુંક આ રીતે સરખું કરી લેશું. મસાલો આપણે પહેલાં ચમચીએથી આ રીતે ભરી દઈશું અને હાથ વડે આપણે એને થોડુંક પ્રેસ કરી અને બરાબર ઉપર સુધી આપણે છલોછલ મસાલો ભરી લેશું. તો આ રીતે આપણે એક તુરિયાના આ પીસમાં મેં તમને કરીને બતાવેલો છે. હવે આ રીતે બધા જ તુરિયાના જે આપણે ટુકડા છે એમાં આ રીતે આપણે મસાલો ભરી લેવાનો છે. હવે આપણે આ તુરિયાના આ જે ટુકડા છે એ મસાલો ભરીને રેડી થઈ ગયા છે દર્શક મિત્રો. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ કે આપણે કઈ રીતે આ રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે કોઈ પણ એક વાસણમાં પાણી લેવાનું છે અને ઉપર આ રીતે જાળીવાળું કોઈ પણ ચાયણી કે એવું વાસણ મૂકી અને આ રીતે આપણે બધા તુરિયાને આપણે સરસ રીતે બાફી લેવાના છે. આમાં કોઈ ટેન્શન લેવાનું નથી, તુરીયા કૂણા હોવાથી પાંચ મિનિટમાં બફાઈ જશે. આ રીતે ઉપર આપણે થાળી કે કાંઈ વાસણ રાખી અને આપણે એને દસ એક મિનિટ માટે આપણે એને બાફી લેવાના છે. ત્યાર પછી એ બફાય ત્યાં સુધી આપણે ગ્રેવી માટેનો મસાલો એડ કરી લે. પાંચ છ કળી લસણ અને એક નાને સમારેલી ડુંગળી લીધી છે અને એક ટમેટું લીધું છે. આ રીતે તમે જોઈ શકો છો. અને ત્યાર પછી મેં એમાં મરચાં એડ કર્યા છે. હવે તમે જોઈ શકો છો કે આપણી આ ગ્રેવી રેડી છે. તો ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરશું. આપણા તુરીયા હવે બફાઈને રેડી છે, સરસ રીતે મજાના બફાઈ ગયા છે, એમાંથી વરાળ નીકળે છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક પેનમાં તેલ મૂકવાનું છે અને એમાં આપણે એક તમાલપત્ર એડ કર્યું છે, એક સૂકું મરચું નાખ્યું છે અને ત્યાર પછી તમે અત્યારે ગેસને લો ફ્લેમ પર રાખવાનું છે. જીરું એડ કરવાનું છે. જીરું તતડે ત્યાર પછી આપણે લાલ મસાલો એડ કરીશું અને એ લાલ મસાલાને આપણે થોડુંક અમથું પાણી એડ કરી દઈશું, જેથી મસાલો બળી ન જાય. થોડુંક મીઠું આપણે નાખેલું છે ટેસ્ટ પ્રમાણે. ગેસને એકદમ લો ફ્લેમ પર આપણે રાખ્યો છે અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે આપણે અહીંયા બીજા બાકીના મસાલા છે એ આપણે એડ કરી દઈશું. આપણે જે ધાણા જીરું પાવડર છે એ એડ કરી દઈશું અને ખડા મસાલા પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે અહીંયા એડ કરી શકો છો. હવે આપણી આ ગ્રેવી માટે જે આદુ લસણ અને મરચાંની જે આપણી પેસ્ટ હતી એ આપણે એમાં એડ કરી દઈશું અને ડુંગળી અને ટમેટાની જે આપણે ગ્રેવી તૈયાર કરી છે એ એમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આને થોડીવાર પાંચ મિનિટ માટે આપણે સાંતળવાનું છે. તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી હવે રેડી છે. તો આપણે જે તુરીયા હતા, આપણે જે એને બોઇલ્ડ કરીને રેડી કર્યા છે, એને આપણે આરામથી ધીમે ધીમે એમાં એડ કરવાના છે, કારણ કે એક તો કૂણા તુરીયા છે, પછી બાફેલા છે, એટલે જરા પણ તૂટી ન જાય. એટલે હવે આપણે એને ગ્રેવીમાં એડ કરીને આપણે ચમચાથી આ શાકને હલાવવાનું નથી, પણ ગ્રેવીને ચમચાથી એની ઉપર આ રીતે બધે સ્પ્રેડ કરી દેવાની છે. તો તૈયાર છે આપણું આ તુરીયાનું શાક. હવે આપણે એમાં થોડીક આપણે પાણી એડ કરીશું અને પાંચ મિનિટ માટે રહેવા દેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ રીતે આપણું શાક હવે તૈયાર છે અને એને આપણે તમારી ટેસ્ટ પ્રમાણે તમે ગ્રેવી કરી શકો છો. અગર તમને જાડી ગ્રેવી રાખવી હોય તો બે પાંચ મિનિટ વધારે ઉકળવા દેશો, પરંતુ થોડીક પતલી ગ્રેવી રાખવાની છે, કેમ કે જ્યારે તમે સર્વ કરશો અને થોડું ઠંડુ થશે ત્યારે શાક ગ્રેવી થોડી વધારે ઘટ થઈ જશે. તો આ રીતે આપણું તૈયાર છે તુરિયાનું ગ્રેવીવાળું શાક, જે એકદમ સરસ લાગે છે. તુરીયા ન ભાવવાવાળા સભ્યો પણ હોશે હોશે આ શાક ખાશે. અને દોસ્તો, તમે આ રેસીપીને ટ્રાય કરીને મને કહેજો કે તમને એ કેવી લાગી. ફરી એકવાર આવી સરસ મજાની હોમમેડ રેસીપી સાથે ફરી એકવાર મળીશું અને તમે ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.